ઘણી વાર એવું બને છે કે બહેનો પોતાના ભાઈના કાંડા પર ભગવાનની તસવીરો હતા ગણેશજી કૃષ્ણજી અથવા અન્ય દેવી દેવતાઓના પ્રતિકારવાળી રાખડીઓ બાંધે છે પરંતુ જ્યોતિષી શાસ્ત્રી કહે છે કે આવી રાખડી ભાઈને બિલકુલ ના બાંધવી જોઈએ કારણ કે તે ભગવાનનું અપમાન છે ઘણી વખત બહેનો પોતાના ભાઈઓને ખરાબ નજરથી બચાવવા માટે નજરબંધુથી બનાવેલી રાખડીઓ બાંધે છે ભલે આ રાખડીઓનું હેતુભાઈના રક્ષણ કરવાનો હોય પરંતુ ધાર્મિક દ્રષ્ટિકોણથી તેનું શુભ માનવામાં આવતું નથી કારણ કે ખરાબ નજરથી નકારાત્મક ઉર્જા સાથે સંકળાયેલું પ્રતિક માનવામાં આવે છે તેથી આવી રાખડીઓ ના બાંધવી જોઈએ ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ